હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું ચેનલમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ પાલકના પાનના patra. કોઈને ખબર નહીં પડે કે તમે આ રીતે પાલકના પાનના patra બનાવ્યા છે. તો સામગ્રી આપણે જોઈ લઈએ. તો પાલકના પાન વજનમાં 200 ગ્રામ જેટલા લીધા છે અને તેટલા જ પ્રમાણમાં એટલે કે 200 ગ્રામ ચણાનો લોટ લીધો છે. 1/4 કપ રવો, અડધી વાટકી દહીં. મસાલા તમે તમારા ટેસ્ટ મુજબ ઉમેરી શકો છો. તો મસાલામાં મેં ધાણા જીરું પાવડર, હળદર પાવડર, લાલ મરચું પાવડર, મીઠું, ગરમ મસાલો, આદુ મરચાંની પેસ્ટ, અજમા, સફેદ તલ અને patra સોફ્ટ બને તેના માટે બેકિંગ સોડા, તેલ લઈશું જરૂર પ્રમાણે અને ગળપણ માટે ગોળ. 2 ચમચી ગોળ લીધો છે અને 2 ચમચી આમલીનો પલ્પ લીધો છે. જો આમલી ન ખાતા હોય તો લીંબુનો રસ પણ ઉમેરી શકો. તો હવે આપણે પાલકના પાનને ઠંડા પાણીમાં આ રીતે ધોઈ લેવાના છે. તો બધા જ પાન આપણે આ રીતે ધોઈ લેશું અને હવે આપણે પાનને કોરા કરી લેવાના છે. તો કોટનના કપડાથી આ રીતે હળવા હાથેથી આપણે પાનને કોરા કરી લઈશું. તો પાનને આપણે થોડી વાર માટે કોરા કરવા માટે રાખી દઈશું, જેથી બેટર સારું એવું લાગે. તો પાન કોરા થાય છે ત્યાં સુધીમાં આપણે બેટર બનાવી લઈએ. તો મિક્સિંગ બાઉલમાં મેં એક વાટકી દહીં ઉમેર્યું છે. મોટાભાગે આપણે પાણીમાં બનાવતા હોઈએ છીએ, પણ દહીં ઉમેરવાથી patra સોફ્ટ એવા બનશે. તો 1 ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર પાવડર અને 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર અને 2 ચમચી તેલ ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈશું. તો મિક્સ થઈ ગયું છે બધું. હવે આપણે 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરશું અને 1 કપ ચણાનો લોટ ઉમેરશું. તો ચણાનો લોટ મેં 200 ગ્રામ લીધો છે. અળવીના પાન 200 ગ્રામ છે તો ચણાનો લોટ 200 ગ્રામ ઉમેરશું અને 1/4 કપ રવો ઉમેર્યો છે. અડધી ચમચી ગરમ મસાલો પાવડર ઉમેર્યો છે અને 1 ચમચી અજમાને આ રીતે હાથેથી ક્રશ કરીને ઉમેર્યા છે. તો ચણાના લોટની વસ્તુ બનાવીએ એટલે અજમો ઉમેરવાથી પચી જાય છે ચણાના લોટની વસ્તુ. અને 1 ચમચી તલ ઉમેર્યા છે અને 2 ચમચી જેટલો ગોળ ઉમેર્યો છે. અને હવે 2 ચમચી જેટલો આમલીનો પલ્પ ઉમેરશું. જો આમલી ન ખાતા હોય તો તમે લીંબુનો રસ પણ ઉમેરી શકો છો, પણ આમલીથી પાત્રામાં સરસ એવો ટેસ્ટ આવશે એટલે આમલી જરૂરથી ઉમેરજો. અને હવે બેટરને સારી રીતે મિક્સ કરી લેશું. તો બેટર મિક્સ થઈ ગયું છે. હવે આપણે અડધી ચમચી જેટલા ખાવાના સોડા ઉમેરશું, જેનાથી patra એકદમ સોફ્ટ બનશે. અને ખાવાના સોડાને એક્ટિવ કરવા માટે 2 ચમચી જેટલું પાણી ઉમેરીને બેટરને સારી રીતે મિક્સ કરી લેશું. તો બેટર આપણે આ રીતે તૈયાર કરવાનું છે, વધારે પડતું ઢીલું તૈયાર નથી કરવાનું. અને હવે આપણે પાલકના પાનમાંથી જે મોટા પાન હોય તેમાંથી આ રીતે નસ કાઢી લેવાની છે અને કૂણા પાન આપણે હોય તેમાં નસ કાઢવાની જરૂર નથી. તો આ રીતે જે મોટા પાન હોય એમાંથી નસ કાઢી લેશું. તો હવે પાન ઉપર આપણે બેટર લગાવીએ. તો પાન આપણે આ રીતે ઊંધું રાખવાનું છે અને બધી જ બાજુ આપણે સારું એવું બેટર લગાવી દેવાનું છે. તો એક પાન ઉપર બેટર લાગી જાય એટલે તેની ઉપર આપણે આ રીતે ઊંધું પાન રાખીને ફરીવાર આપણે આ જ રીતે તેમાં પણ બેટર લગાવી દઈશું. તો પાન આપણે આ રીતે ગોઠવતા જવાનું છે અને બેટર લગાવતા જવાનું છે. તો તમને જે રીતે રોલ વાળવા હોય એ રીતે તમે પાન ગોઠવીને રોલ વાળી શકો છો. તો નાના પાન હોય એ પણ આ રીતે આપણે લઈને સરખું એવું બેટર લગાવી દઈશું. તો તમે જોઈ શકો છો કે મેં 5 પાન આ રીતે ગોઠવીને બેટર લગાવી દીધું છે અને હવે રોલ વાળી લઈશું. તો આ રીતે એક સાઈડથી ફોલ્ડ કરીને ઉપર બેટર લગાવી દઈશું અને તેવી જ રીતે આપણે બીજી સાઈડથી પણ ફોલ્ડ વાળીને બેટર લગાવી દઈશું અને હવે આપણે રોલ વાળી લઈશું. તો આ રીતે રોલ વાળી લઈશું અને પાછો થોડો બેટર લગાવીને આ રીતે રોલને સરખો એવો પેક કરી દઈશું. તો આ રીતે આપણે બધા જ રોલ તૈયાર કરી લઈશું. પાત્રાના રોલ મેં તૈયાર કરી લીધા છે અને સ્ટીમરની ડીશને મેં ગ્રીસ કરી લીધી છે અને હવે આપણે પાત્રાના જે રોલ તૈયાર કર્યા છે તે આમાં ગોઠવી દઈશું અને સ્ટીમરને પણ ગરમ કરી લીધું છે. તો પાણી સારું એવું ઉકળી ગયું છે. હવે આપણે પાત્રાને સ્ટીમ કરી લઈશું. તો 15 મિનિટ માટે પાત્રાને સ્ટીમ કરવાના છે. 15 મિનિટ પછી આપણે પાત્રાને આ રીતે છરીની મદદથી જોઈએ તો છરી એકદમ ક્લીન આવે છે. તો પાત્રા થઈ ગયા છે અને હવે આપણે ઠંડા કરી લઈશું. તો ઠંડા થઈ જાય પછી આપણે આ રીતે પીસ કરી લઈશું. તો પાત્રા સરસ એવા તૈયાર થયા છે. જો તમને આ રીતે બતાવું તો પાત્રામાં બધી બાજુ બેટર સરખું એવું લાગ્યું છે અને બીડા પણ સરખા પડ્યા છે. તો હવે આપણે પાત્રાનો વઘાર કરીશું. તો વઘાર માટે મેં 3 ચમચી જેટલું તેલ ઉમેર્યું છે. તો રાઈ કકડી જાય એટલે 2 સૂકા લાલ મરચાં અને 1 ચમચી તલ ઉમેરશું અને હવે આપણે પાત્રા ઉમેરશું. તો પાત્રાને 2થી 3 મિનિટ માટે આપણે સારી રીતે સાતડી લઈશું. જો તમારે વધારે ક્રિસ્પી ખાવા હોય તો તમે તેલમાં તળી પણ શકો છો. તો મેં અહીંયા વઘારમાં આ રીતે 2થી 3 મિનિટ માટે સાતડી લીધા છે અને પાત્રામાં સારું એવું વઘારનું કોટિંગ થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો તમને બતાવું તો આ રીતે પાત્રાનો સરસ એવો કલર આવ્યો છે. તમને પાત્રાની રેસીપી કેવી લાગી જરૂરથી જણાવજો અને નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.